હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે બનાવવાના છે આપણે લીલી ડુંગળીના પરાઠા. તો એના માટે આપણે આ લીલી ડુંગળીને આવી રીતે ગોળ ગોળ રિંગ કરી અને કાપી લીધી છે. અને ત્યાર પછી આ બે વાટકા જેટલો, બે મોટા વાટકા જેટલો આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે. તેમાં આપણે જે આ લીલી ડુંગળી સુધારી છે તેને એડ કરી દઈશું. અને ત્યાર પછી હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. તો અડધી ચમચી જેટલી હિંગ, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું પાવડર. તમારે જો તીખા મરચાં એડ કરવા હોય તો લાલ મરચું પાવડરની જગ્યાએ તમે તીખા મરચાં પણ એડ કરી શકો છો. અને પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આપણે તેમાં થોડા અજમાને આ રીતે હાથેથી ક્રશ કરી અને નાખી દઈશું. અને ત્યાર પછી આપણે થોડું તેલ એડ કરી દઈશું, જેથી આપણા પરોઠા છે તે એકદમ અંદરથી સોફ્ટ બનીને તૈયાર થાય. અને ત્યાર પછી આપણે લોટ બાંધી લેશું. આમાં જરૂર પડે તો થોડુંક જ પાણી એડ કરશું, કેમ કે જે ડુંગળીમાંથી પાણી છૂટું પડશે તેમાંથી જ આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ જશે. એટલે જો જરૂર પડે તો જ પાણી એડ કરવું. આ રીતે આપણે લોટ બાંધી અને તૈયાર કરી લેશું. તમે આમાં થોડું માખણ એડ કરવું હોય તો એ પણ એડ કરી શકો છો. એનાથી આપણા જે પરોઠા છે તે અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. હવે આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. આપણે તેમાં થોડુંક જ પાણી એડ કર્યું છે, જે ડુંગળીનું પાણી છૂટું પડે તેમાંથી જ આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ જશે. તો હવે આપણે તેમાં થોડું તેલ એડ કરી અને તેને ટૂંપી લઈએ. અને હવે આપણે તેને પાંચથી દસ મિનિટ માટે રાખી મૂકશું ઢાંકીને, એટલે આપણો લોટ એકદમ સરસ તૈયાર થઈ જશે. હવે આપણે તેમાંથી થોડો લોટ લઈ અને પછી તેમાં લોટ લગાવી અને પરોઠા વણી લેશું.
તમે તમારી પસંદ મુજબ તેને શેપ આપી શકો છો અથવા તો ગોળ જ રાખી શકો છો. હવે આપણે તવી ગરમ કરવા મૂકી દીધી છે, તો તેમાં આપણે આ પરોઠાને શેકી લેશું. તો સૌથી પહેલાં આપણે થોડું તેમાં તેલ લગાવી દઈશું અને પછી પરોઠાને એડ કરી અને બંને સાઈડથી એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. તમે તેમાં તેલની જગ્યાએ બટર અથવા તો ચીઝ કે કોઈ પણમાં જેમાં તમારે બનાવવો હોય તેનો ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણે બંને સાઈડ તેલ લગાવતા જશું અને તે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. આ રીતે આપણે એક પછી એક બધા પરોઠા વણીને તૈયાર કરી લેશું અને તેને આ રીતે આપણે તવીમાં શેકી લેશું. તમે પણ જો લીલી ડુંગળી હોય તો આ રીતે એકવાર પરોઠા જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી થાય છે. તેલ લગાવતા જશું અને બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. આ રીતે આપણે બધા પરોઠાને તેલ લગાવી અને શેકી લેશું અને તૈયાર કરી લેશું. જો તમારે વધારે તેલ ના લગાવવું હોય તો પહેલાં તમારે એક પડ આ રીતે વાળી અને પછી બે સાઈડ થોડું થોડું તેલ લગાવી દેવું. એકદમ ટેસ્ટી અને બંને સાઈડથી એકદમ ક્રિસ્પી એવા આપણા ડુંગળીના પરાઠા બની અને તૈયાર થાય છે. તો તૈયાર છે આપણા લીલી ડુંગળીના એકદમ ટેસ્ટી એવા પરાઠા. જો તમે પણ લીલી ડુંગળીનું કંઈક બનાવવા માંગતા હોય તો આવા પરાઠા એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.